જય દ્વારકાધીશ મિત્રો, આપનું સ્વાગત છે Online Gujarati Bazar યુટ્યુબ ચેનલ પર. આ ચેનલ પર અમે ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લઈને આવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે હું લાવ્યો છું એક ખાસ અને રોયલ લુક આપતું, એ પણ માત્ર 2 ગ્રામનું પાર્ટીવેર મંગળસૂત્ર, જે દેખાવમાં બિલકુલ રિયલ ગોલ્ડ જેવું લાગે છે. ખાસ મહિલાઓ માટે બનાવેલું છે. આ ડિઝાઇન આપના લુકમાં શોભામાં વધારો કરશે. ચાલો તો આજ મંગળસૂત્રની A to Z માહિતી જાણીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, હું તમને બધી જ માહિતી આપીશ. ક્વોલિટી કેવી છે, કેવી ડિઝાઇનમાં આવશે અને ખાસ આ મંગળસૂત્ર માત્ર 100 રૂપિયામાં તમે તમારા ઘર સુધી કેવી રીતે મંગાવી શકો છો, એ બધી જ માહિતી આ વિડીયોની અંદર આપીશ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, તો જ તમને આ ઓફરનો લાભ મળશે. તો વિડીયોને શરૂ કરીએ. આ પાંખાવાળું મંગળસૂત્ર એક અત્યંત શાનદાર ડિઝાઇન સાથે આવે છે, જેમાં તમે જોઈ શકો છો કે પેન્ડલનો ભાગ ખૂબ જ ડિટેલ અને રોયલ છે. પેન્ડલમાં ત્રણ મુખ્ય લેયર છે. મિડલમાં સર્ક્યુલર ડિઝાઇન છે, જેમાંથી ફાઇનલ લેયરમાં ફિનિંગ સ્ટાઇલ લટકતી છે. ઉપરની ડિઝાઇનમાં બે પાંખ જેવો લુક છે, જે તેને ખૂબ જ ખાસ બનાવે છે. પેન્ડલ ગોળાકાર ડિઝાઇનમાં છે, જાણે કે સૂર્ય હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. પેન્ડલની નીચે લટકણ સ્વરૂપે સાંકળ લટકે છે, જે તેને રોયલ લુક આપે છે. પેન્ડલની ડિઝાઇન એકદમ વન નંબરની છે. આ મંગળસૂત્રનો ચેઇન ભાગ પણ ખાસ છે, જેમાં લાલ કલરની એનામેલ વર્કિંગ જોવા મળે છે. ચેઇનમાં ચોરસ આકાર કરવામાં આવ્યો છે અને ક્યાંક ગોળાકાર પણ સ્ટાઇલ જોવા મળે છે. ચેઇન સરળતાથી એડજસ્ટેબલ છે, એટલે કે દરેક પર પરફેક્ટ લાગી જાય છે. હવે વાત કરીએ તેની મટીરિયલની. આ મંગળસૂત્ર બનાવવામાં આવ્યું છે કોપર મેટલથી અને ઉપરથી ગોલ્ડ પ્લેટિંગ કરવામાં આવ્યું છે, જેમાં ગોલ્ડ 2 ગ્રામ છે, એટલે તેને પહેરવાથી કોઈ એલર્જી પણ નહીં થાય અને દેખાવમાં રિયલ સોના જેવો લુક આપે છે. પોલિશિંગ ખૂબ જ સારી છે, શાઇન એકદમ નેચરલ લાગે છે અને સાથે જ તેને કોઈ સ્ટોન લગાવવામાં આવ્યો નથી, એટલે એક ક્લાસિક લુક જાળવી રાખે છે. આ મંગળસૂત્ર ખાસ કરીને એથનિક પાર્ટી, રિસેપ્શન કે વેડિંગ ફંક્શન માટે પરફેક્ટ છે. જો તમે કોઈ ફંક્શનમાં ખાસ દેખાવું છે અને વધારે ખર્ચ નહીં કરવો હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. તેનો લુક અને ફિનિશિંગ એવી છે કે પહેરીને જ કોઈ કહેશે કે તમે સોનાનું જ મંગળસૂત્ર પહેર્યું છે. તો મિત્રો, જો તમે પણ રોયલ લુક આપતું અને લાઇટ વેઇટ મંગળસૂત્ર જોઈ રહ્યા છો તો આ તમારા માટે પરફેક્ટ છે. આ મંગળસૂત્રની ડિઝાઇન વન નંબરની છે, એટલે કે અત્યારે લોકો ખૂબ જ ખરીદી રહ્યા છે ઓનલાઈન અને તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. કોઈકે લખ્યું છે કે ગુડ, બીજાએ લખ્યું છે કે બહુ જ સુંદર આયા હૈ, ત્રીજાએ લખ્યું છે કે જૈસા દિખાયા થા વૈસા આયા. તો તમે આને ચિંતામુક્ત રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો.
હવે ડિસ્કાઉન્ટની વાત કરીએ તો આ ડિસ્કાઉન્ટ મેળવવા માટે આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે તમારા ગ્રુપમાં, સ્ટેટસમાં અને દરેક તમારા સંબંધીઓને વિડીયો શેર કરો. સાથે જ ડિસ્ક્રિપ્શનમાં આપેલા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઓ. જ્યારે આ વિડીયો પર 1000 લાઇક થઈ જશે ત્યારે હું વોટ્સઅપ ગ્રુપમાં કૂપન કોડ મોકલીશ, જેથી તમે આ મંગળસૂત્ર માત્ર 100 રૂપિયામાં ખરીદી કરી શકો છો. તો ઓફરનો લાભ લેવા માટે જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. 1000 લાઇક થઈ જશે ત્યારે હું તમને વોટ્સઅપ ગ્રુપની અંદર કૂપન કોડ મોકલીશ અને હું જ્યારે કૂપન કોડ મોકલીશ ત્યારે તમારે ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું આપવાનું રહેશે, જેથી અમે તમારા ઘર સુધી પહોંચાડી શકીએ. વસ્તુમાં કોઈ ખામી આવે તો 3 દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. અમારી સાથે હજારો લોકો ઓનલાઈન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ શોપિંગ કરી શકો છો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.